અડતાલીસમી વાર્ષિક સાધારણ સભામાં મંચ ઉપર ઉપસ્થિત સહકારી જગતના આગેવાનો, અમર ડેરીના ચેરમેન સન્માનીય અશ્વિનભાઈ સાવલિયા, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ માનનીય જયંતિ બાપા. આમ તો હું બહુ વર્ષોથી જયંતિ બાપાને ઓળખું છું, નાનો હતો ત્યારથી. બગસરા જેણે અર્જણ બાપા પછી આમ જોઈએ તો સહકારી ક્ષેત્રમાં ખૂબ મોટી પ્રગતિ કરી છે, એવા આપના આપણા સૌના વડીલ મોરબી રસુલભાઈ ડોડિયા, એવા જ અમારા યુવા સહકારી આગેવાનો, મારા ખૂબ નજીકના મિત્ર એવા અનિલભાઈ. મંડળી ખૂબ હરણફાળ ભરે છે. સાહેબ, આપને એક જાણ કરી દઉં કે ખૂબ ટૂંકા ગાળામાં બે કરોડ જેવી માતબર રકમનું બિલ્ડિંગ બનાવતી હોય સરદાર મંડળી, એમના ચેરમેન તરીકે કિરીટભાઈ, આમ તો નગરપાલિકામાં સાથે પંદર વર્ષ કામ કર્યું છે એટલે અનુભવી છું, ખૂબ મોટી પ્રગતિ કરે છે. બે કરોડ જેવું બિલ્ડિંગ આ સહકારી સંસ્થા બનાવે છે એટલે સહકારી જગતના માટે ખૂબ આનંદની વાત છે, એટલે આપું છું. બેન, તમામ સાથી બોર્ડ મેમ્બરો, વિસાવદર અને ધારી એડવાઇઝરી બોર્ડના પધારેલા તમામ બોર્ડ મેમ્બરો, અમારી ત્રણેય બ્રાન્ચના, આપણી ત્રણેય બ્રાન્ચના સૌ કર્મચારીઓ, આપ સૌ સભાસદ ભાઈઓ અને બહેનો, આ બેંકમાં મારી વાત શરૂ કરતા પહેલા એક અશ્વિનભાઈને અને જયંતિ બાપાને વિનંતી કરું છું કે અમારા કોઓર્ડિનેટરનું જે કામ કરે છે શિવલાલભાઈ, આમ તો અર્જુન બાપાના જમાઈ અને આ બેંકના પૂર્વ કર્મચારી છે, એમનું આ તકે શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરે. એ વાતની જ્યારે વાત આવે ત્યારે એક મંચ ઉપર હંમેશા હૂંફ આપતા રહે છે, એટલે તમામ આગેવાનોનો હું હૃદયથી પહેલા તો આભાર માનું છું અને અભિનંદન આપું છું કે આવી નાની સંસ્થાઓને તમે હૂંફ આપો છો. આપણે જિલ્લા બેંક અને અમર ડેરી પાસે આપણી સંસ્થા ખૂબ નાની છે, ખૂબ નાની છે, એટલે ગમે ત્યારે હૂંફની જરૂર પડે ત્યારે દિલીપભાઈ સહિતના તમામ આગેવાનો, એમણે હરહંમેશ નાગરિક બેંકને સહકાર આપ્યો છે. બીજું એક અમારા માટે અને બેંક માટે, આપણા સૌના માટે ખુશીની વાત છે, સ્વર્ગસ્થ કનુભાઈ પટોળિયા, એમની ખોટ આપણે ક્યારેય પૂરી નહીં શકીએ. જિલ્લા બેંકના તમામ બોર્ડનો હૃદયથી આભાર માનું છું કે અમારા હરેશભાઈ પટોળિયા અમારી બેંકના કર્મચારી છે અને હું માનું છું ત્યાં સુધી સાહેબ ભૂલતો નહોતો, જિલ્લા બેંકના સૌથી નાના ડિરેક્ટર હશે ઉંમરમાં. એટલે દિલીપભાઈનો અને જિલ્લા બેંકના તમામ બોર્ડનો આ તકે હું ખરેખર ઋણી છું. વિશેષમાં બેંકના માટે બે વાત કરીએ. આ અર્જુન બાપા અને વડીલોએ, શંભુ કાકા, કનુભાઈ, એમણે કંડારેલી કેડી ઉપર અમે ચાલવાના પ્રયત્ન કરીએ છીએ. અ મળે છે, ઝીરો ટકા એનપીએ સાથે ખૂબ પ્રગતિ કરે છે. અશ્વિનભાઈ અને કાંતિભાઈ મહાનુભાવોએ કીધું કે રિઝર્વ બેંકની એટલી બધી પાબંદીઓ છે. હજી હમણાં સાહેબ અઠવાડિયા પહેલા અમારે વાત થતી હતી કે કદાચ હું માનું છું ત્યાં સુધી નાગભાઈ મારે વાત થઈ હતી કે અર્જુન બાપાએ આ બેંક ન બનાવી હોત અને મૂડી રહેવા દીધી હોત તો આજે આ બેંક પાંચ કરોડ રૂપિયાનો નફો કરતી હોત. પણ ત્યારની સમયની અલગ વાત હશે અને દીર્ઘદ્રષ્ટા આગેવાન તરીકે આપણે અર્જુન બાપાને સ્વીકારીએ છીએ. પરંતુ આ સંસ્થાઓ, સહકારી સંસ્થાનો ઉદ્દેશ ક્યારેય નફાનો ન હોઈ શકે. નફો તો એક સાઈડની વાત છે. વધુમાં વધુ આપણા આગેવાનોનો એ જ ધ્યેય હતો કે આ ગામના, આજુબાજુના ગામના નાનામાં નાના માણસોનો કેવી રીતે ઉપયોગી થઈ શકીએ. નફો તો ગૌણ બાબત છે, ડિવિડન્ડ ગૌણ બાબત છે, પરંતુ સૌથી વધુ ક્યારે કોઈને આકસ્મિક ખર્ચ આવે, ધંધામાં જરૂરિયાત હોય ત્યારે સહકારી સંસ્થાઓ એમનો સધિયારો બને અને એમની લોન લઈ અને આ સંસ્થાના જે કંઈ સભાસદો છે એ એમની મુશ્કેલીઓ દૂર કરી શકે. એટલો જ સહકારી, તમામ સહકારી સંસ્થાનો આ ઉદ્દેશ હોય. એટલે બેંકને ખૂબ બધા સભાસદો સહકાર આપો છો. પણ હજુ પણ એક વિનંતી કરું છું કે કાંતિભાઈએ ટકોર કરી એમ ઘણી વખત અમને સભાસદો કે જે એને લોન લીધી હોય એમના તરફથી વિનંતી કરવામાં આવે છે કે આમાં કંઈક ઓછું કરો, મેં ચાર લાખની લોન લીધી હતી, અત્યારે સાડા આઠ લાખ તો ભરવાના છે. પરંતુ રિઝર્વ બેંકનો ખૂબ આ બેંક ઉપર સકંજો છે. એમનું કારણ એ પણ હોઈ શકે કે માધવપુરા જેવી બેંકો ઉઠી હતી એટલે કાંઈ ગોટાળો ન થાય એટલે રિઝર્વ બેંક કદાચ ધ્યાન રાખતી છે. પણ સાહેબ, હું તમને અહીંયાથી કહું છું કે અમારે એક કર્મચારી એક લાખ રૂપિયા મહિને જેવો માતબર રકમનો કર્મચારી માત્ર ને માત્ર રિઝર્વ બેંકના કામ માટે રોકવો પડે છે. અમારો મૂળ સ્ટાફ તેર જણાનો છે, એમાં બાર લાખ રૂપિયા વાર્ષિક તો આપણે કર્મચારીને રિઝર્વ બેંકના કામ માટે સ્પેશિયલ રોકવો પડે છે. અશ્વિનભાઈએ કીધું એમ ત્રી પરિપત્રો હોય. અને સાહેબ, અમારી કઠણાઈ કે અમારા બોર્ડમાંથી એક નાગભાઈ એલએલબી છે, પણ એને ઇંગ્લિશ આવડતું નથી ને અમને કોઈને આવડતું નથી.
ઇંગ્લિશમાં રિઝર્વ બેંકના પરિપત્રો હોય, સ્ટાફ કે એમાં અમને ટ્રાન્સલેશન કરી દે. હવે આ મોબાઈલનો આભાર માનીએ છીએ કે એમાં ટ્રાન્સલેટ કરીને અમે જોઈ લઈએ છીએ અને એમાંથી કાંઈક ને કાંઈક રસ્તા કાઢીએ છીએ. એટલે રિઝર્વ બેંકનો સાહેબ, એક નાના માણસ તરીકે, એક આ સંસ્થાના આગેવાન તરીકે વિનંતી કરું છું કે અમારા વતી દિલીપભાઈને કે જે કોઈ સરકારમાં બેઠેલા હોય એમને વિનંતી કરજો કે આવી નાની સંસ્થાઓ પ્રત્યે થોડીક રહેમ દ્રષ્ટિ રાખે અને આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે. બીજા નંબરમાં આપ સૌ સભાસદોને અમે સધિયારો આપીએ છીએ, હૂંફ આપીએ છીએ અને કહીએ છીએ કે આ બેંકની જે કેડી અમારા વડીલોએ, આપ સૌના વડીલોએ, આપણા વડીલોએ જે કંડારી છે એમાં ક્યાંય લૂણો લઈ નહીં લાગવા દઈએ અને આ બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરશે. એમને હું આ બેંકના ચેરમેન તરીકે આપ સૌને કહું છું કે ક્યારેય આ બેંક બાબતમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખૂબ મોટી પ્રગતિ કરી છે અને પચાસ પચાસ વર્ષથી જો આ બેંક ટકતી હોય તો એના વહીવટદારોના હિસાબે જ ટકે છે. એમના કેડીએ અમે ચાલી અને આ બેંક વધુમાં વધુ પ્રગતિ કરે અને વધુમાં વધુ સભાસદોને ઉપયોગી થાય એવી અમારી આગામી નેમ છે. ટૂંક સમયમાં જ અમે આપણા સભાસદોને વીમાનો પણ લાભ મળે એના માટેનું એક આયોજન કરીએ છીએ. એટલે વધુમાં વધુ સભાસદોને નફાની સામે ન જોવા આપ સૌને વિનંતી કરું છું અને વધુમાં વધુ સભાસદોને ફાયદો થાય, વધુમાં વધુ આ સભાસદોને બેંક ઉપયોગી થાય એના માટે સતત મારા તમામ સાથી બોર્ડ મેમ્બરો પણ એક જૂથે કાંઈ પણ પ્રશ્ન રજૂ કરો તો કે ઓકે કરો એમ. કર્મચારીઓ આ સંસ્થાના હાથ પગ છે, એમને આ તકે અભિનંદન આપું છું કે અમે ગમે ત્યારે રાત્રે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી કહીએ કે આ કામ કરવાનું છે અને આ સંસ્થાનું છે, કોઈ પણ કર્મચારી હજુ સુધી અમને આમ તેમ કર્યું નથી, સાહેબ રાત છે કે આ છે તે છે. એમને આ તકે અભિનંદન આપું છું કે આ સંસ્થાની પ્રગતિમાં કર્મચારીઓનો પણ સિંહ ફાળો છો ફાળો છે. આપ સૌ સભાસદોને ફરીથી વિનંતી કરું છું કે જ્યારે લોનની બાબતમાં જેટલો મૂળ કરજદાર જવાબદાર છે એટલા જ એમના જામીનો જવાબદાર છે. આપણે એવું વિચારતા હોઈએ કે મૂળ કરજદાર ગુજરી ગયા, હવે શું થશે, તો એ જામીનોની કાયદામાં જોગવાઈ છે, એ હદે અમે ક્યારેય ગયા નથી. પરંતુ જ્યારે સંસ્થા ટકાવવાની વાત આવે ત્યારે જામીનોને પણ સંજાકમાં લેવાની કાયદામાં જોગવાઈ છે. આ આપણા સભાસદો સાડા પાંચ હજાર જેટલા સભાસદો છે, એમને ક્યારેય આવી નોબત ન આવે એવી આપ સૌ સભાસદોને વિનંતી કરું છું. અને આપણે જે કોઈ લોન ધારકના જામીન થયા હોય સમયાંતરે તપાસ કરતા રહેજો કે એ લોન ધારક પૂરી રીતે લોન ભરપાઈ, સમયસર લોન ભરપાઈ કરી શકે છે કે કેમ? એનું કારણ એ છે કે જો કોઈ ડિફોલ્ટરના આપણે જામીન હોય અને આપણે જરૂરિયાત ઊભી થાય ત્યારે બેંકમાંથી તમને એવું કહેવામાં આવે છે કે તમને લોન નહીં મળે, તમે છગનભાઈના જામીન છો, છગનભાઈ હપ્તો ભરવા આવ્યા જ નથી. કાયદાની મર્યાદામાં આ બોર્ડની અને સ્ટાફની મર્યાદા છે કે અમે આવું કરી શકતા નથી. ઘણી વખત સભાસદો એવું કહે છે કે ફલાણી જગ્યાએ આમ થાય, જે થાય, પણ બેંક હોય, અમારી ઉપર કાયદાનો સકંજો છે, રિઝર્વ બેંક બેંકનો સકંજો છે. વધુમાં વધુ સારો વહીવટ મળે એમના માટે આપ સૌના સહકારની અપેક્ષા રાખી વિરમું છું. જય સહકાર, જય ભોજન.